પંચમહાલ જિલ્લાના કણજી પાણી ગામના આ તલાટી છે તેનું નામ અર્જુન મેઘવાલ છે તેનો ચહેરો જરા ધ્યાનથી જોઈ લેજો કારણ કે આ એ જ તલાટી છે જે લોકોના લગ્નોની નોંધણી કરીને મહિને લાખો રૂપિયા છાપે છે અને આ કોઈનો આક્ષેપ નથી તે પોતે જ છાતી ઠોકીને કહી રહ્યો છે પહેલાં તેની વાત સાંભળો પછી અમે તમને સમજાવીશું કે આખું કૌભાંડ આખરે બહાર કેવી રીતે આવે ના આ તો એક પંચાયત ના પાંચસો છે મારે એવી ચાર પંચાયત છે બે હજાર ઉપર લગ્ન કરાય આ વર્ષમાં બે હજાર પચીસ માં મેં બે હજાર ઉપર પણ કોઈ ની તાકાત નહી આપણી અમે બોલવાની

પચાસ લાખ રૂપિયા હું છે ને આમનું આમ કમાઈ ગયો છે અને રાજસ્થાનમાં જમીનનો લેહ લે કહ્યું છે તો પછી હું લેવા દેવા વર્ષના પચાસ લાખ ને પગાર અલગ દસ વર્ષ જેની સસ્પેન્ડ થઈ જાય સર અરે મને તો કોઈ એક જન સસ્પેન્ડ કર્યો તો મને એ તો હાઈકોર્ટમાં ગયો પાછો કેસ લડીને આવ્યો છું પાછો તો સાહેબ બે નંબરની આપણે તો ગવર્મેન્ટ હવે બે નંબરની ઇન્કમ આવે છે સર ખાલી ઉતારો હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લખ્યા બા ભાઈ મને બધું ખબર પડે